નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં ગૌશાળામાં એકસાથે નેવું ગાયોના મોત. આ ઘટના ગૌશાળામાં ખોરાક વ્યવસ્થા અને સંરક્ષણની ખામીના કારણે થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. રાજકોટ જિલ્લા ગૌપાલન અને પશુ સુરક્ષા પરંપરા હંમેશા અગ્રેસર રહ્યો છે. અહીં અનેક ગાયો ત્યારે ગૌશાળામાં આવેલી છે, જેમાં હજારો ગાયોનું પાલન પોષણ અને સુરક્ષા કરવામાં આવે છે. આ ગૌશાળામાં ગાયોને આરોગ્યપૂર્ણ જીવન આપવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવે છે, જેમ કે તેમને નિયમિત તપાસ અને ખોરાક અને વેટરનરી સેવાઓ આપવામાં આવે છે. જોકે ગાયોના આરોગ્યને લગતી કાળજી અત્યંત મહત્વની છે, કારણ કે તેમની સુરક્ષા સમાજની સાંસ્કૃતિક અને ધાર્મિક માન્યતાઓ સાથે જોડાયેલી છે. વધુ વાત કરવામાં આવે તો આજે રાજકોટ જિલ્લાના કોડાસાંગણી ત્યારે પંથકમાં આવેલી એક ગૌશાળામાં આશરે નેવું ગાયોના અકાળે મોતની ઘટના બની છે, જે સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા અને ચિંતા પેદા કરી છે. આ ઘટના ગૌશાળામાં ખોરાક વ્યવસ્થા અને સંરક્ષણની ખામીઓના કારણે થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.